હા હા, અમુ મજા આવી છે. આ લોકેટ જડ્યું છે ને એટલે અમુ મજા આવી જઈ છે. મારા મનથી વળી મોય માલ નહીં નીકળ્યો, પણ આ લોકેટ નીકળ્યું છે ને, આ તો ચમત્કારી લોકેટ છે. અમુ મજા આવશે. ના હોય ને તો અમુ લોકેટ આવ્યું છે ને આવ્યું છે. અમુ છે ને ગોમો એકાદાની ટોપી ફેરવવી પડશે. અમુ ટોપીઓ ફેરવવાનું ચાલુ કરવું પડશે. અમુ ખરું ને આપણે કોઈ પૈસા લેવા જવાનું નહીં કે ખોળવાય જવાનું નહીં. આપણે તો ખાલી લોકેટ પહેરીને જતું રહેવાનું ને, એટલે કોઈને એ ખબર ના પડે. અને જે જોવે ને એ વસ્તુ લઈ લેવાની. અમે ચિંતા નહીં જીવન, ઘણા દાડા દુઃખ પડ્યું છે. અમે આ લોકેટ હાથમાં આવ્યું છે ને એટલે અમે શું ખાયું છે. અમે ચિંતા કરવાની જરૂર નહીં. અમે તો ગમે ત્યારે જે વસ્તુ લેવી હોય ને એ ફટ લઈને લઈ લેવાની, કોઈ મજૂરી કરવાની આપણે કોઈ જરૂર નહીં. અમે ખાલી લોકેટ પહેરીને ઉપડી જવાનું, એટલે આ વસ્તુ આપણા હાથમાં.
ભણા હાલ ખરા ને તારી મમ્મીને હિસાબ નહીં આલવાનો. બધી જગ્યાએ પટી જાય ને ઉઘરાણી પછી હિસાબ આલવાનો છે. જો સુધી હિસાબ ના પડે ને ત્યાં સુધી તારા ખીચામાં પૈસા રાખજે પાછો.
અમે હિસાબ પટી જાય પછી પૈસા લે, એટલે પાછો ઘેર બુઓ પાડે કે ઉઘરાણી જતા નહીં. અને આમ તો થોડા થોડા ઘેર આલે જવાય.
ના ના ભણા, થોડા થોડા આલશો ને તો તારી મમ્મીને ખરા ને ઓછા પડજે. બધા એકી હંગાતી પૈસા લે ને તો એને લાગે કે ના પૈસા ઉઘરાણી લાવે છે.
એ વાત સાચી છે. પાછા હમણાં 500 1000 500 1000 આલે તો દેખાય ના હાથમાં પૈસા.
નકર તારી મમ્મી ખરા ને આપણો ગોડા બનાવશે. રોજ થોડા થોડા આલશું ને કે બીજા હું વાપરી નાખો તો તારી મમ્મી તો કોઈ ના પક.
એ વાત સાચી. કશો વાંધો નહીં, ભેગા કરીને પછી લે ઉઘરાણી પટાઈ.
અને આમ તો વધારે પૈસા થાય ને તો પછી શોખ પેટ્રોલ પંપ જાય ના હોય તો 10 10ની નોટોનો ઠક્કો લઈએ અને તારી મમ્મીને આલ દે તો એને જાજી ખબર ના પડે. વધારે પૈસા 10ની નોટો હોય ને તો ઘણી ના હાકે કા અને મેકી દે.
હવ
10ની નોટોનો થક્કો હોય ને વધારે પૈસા ના દેખો અને એના હાથમાં આલ્યા ને તો એને એમ લાગે કે પૈસા ઉઘરાઈને લાયા અને અમુક પૈસા આપણે કાઢ્યા ને તો એને ખબર ના પડે.
એ વાત સાચી. વધારે દહની ના,
બુદ્ધિથી કોમ લેવું પડશે. બાકી જો વધારે પૈસા એના પાસે આલી દીધા ને પછી આપણે એક રૂપિયા વાપરવા મળશે નહીં.
હા પાછા તો માગશો ને તો પછી કદી નહીં આલે.
બીજા ચોરી કરવી, ચીટિંગ કરવું એના કરતા ઘેર કરવી હારી ભણા.
એ વાત સાચી છે. હું છે ગામમાં કોઈ વાતો તો ના કરે, ગામમાં ચોરી કરીએ તો આખા ગામમાં.
તાણે પછી અને આપણે ઘરમાં ચોરી એટલે આપણને શી ખબર નહીં કે આપણે ચોરી કરી છે.
કશો વાંધો નહીં, પૈસા બધા ખરા ને ભેગા કરો.
બીજા ચોરી કરી નામ ખરાબ કરવું પકડાઈ જાય એના કરતા તારી મમ્મીને ખબર પડે નહીં અને આપણે હેડ્યું જ હે.
કશો વાંધો નહીં, પણ પેલા ઉઘરાણી તો પટાઈ દઈએ મામા.
અને આ જીવણીઓ મુસાર કાલ ગમના વલ્લા કેટલા તાકા તોડી નાખતો હતો, પણ આજે એક રૂપિયા હાલવા આવ્યો. પણ આજ ખરો ને જ્યાં સુધી પૈસા ના આલે ને ત્યાં સુધી ના ઘર આગળથી ઊભું નહીં થવાનું. જીવણિયા કે તારી ડોશી વેચી માર, તું વેચાઈ જા, પણ કે અમારા રૂપિયા આજના જ મેકી દે.
અત્યારે પેલા ઈનાઈ કણ હેડો ઉઘરાણી, પેલા ઈનાઈ હેડો જીવણ કે પૈસા આલ દે લે હેડ, પૈસા વગર નહીં ચાલે આજે.
નકા અરે ખરો ને આપણા પૈસા માટે ગોમ છોડી દે ઓછા, 100 મહિને પાછો આવે ઓછા. જીવણીયો ખરો ને મુસાર પાછો બનેલો છે.
આમાં આપણે કોઈ ટેન્શન નહીં. ઓહો, આ સરપંચને ઉઘરાણી ઘેર આવતા હોય એવું લાગે છે. ભોણિયન બે જણા કરો છું તો શું જ. અમુ શું કરવાનું, પૈસા નહીં પાછા મારા પહાણ. અને અરે ખરા ને પૈસા લીધા વગર તો જોય નહીં પાછા. કોક કરવું પડશે. અમુ શું કરું? હા, મારે કોઈ હંતાવાની જરૂર નહીં કે પૈસા ખોલવા જવાની જરૂર નહીં. આપણા પાસે તો લોકેટ છે કે ના હોય ને તો એ લોકેટ જ પહેરી દેવા દે. ના હોય તો પહેરી દેવા દે લોકેટ. હું ચિંતા નહીં. ના હોય તો હોમ જ જવા દે.
ભણા આ બધી જગ્યાએથી ઉઘરાણી પટી જાય ને પછી એક બેસ્ટ પ્લાન આવ્યો છે તારા મામાના મગજમાં.
આમાં પાછો છે પ્લાન લાયા,
અરે પ્લાન ની તો વાત થાય નહીં, એક વખત પૈસા પટી જવા દે.
કશો વાંધો નહીં.
પણ આ મુસાન બાર છે કે નહીં બારતો? બટાકો જેવડી ઓછો છે ને,
તમે શિખર ઠેકવાણું છે કે નહીં હરખા હેડતા હોય તો?
તારામાં ઠેકોણું નહીં હોય નહીં. તારા મામાની જમીન આ તો જીવણિયા મુસાણની છે.
એટલે તમે પગ વચ્ચે ના ધક્કો કને મેલ્યું? પગ વચ્ચે ગાલ્યો કે ધક્કો મેલ્યો?
બુદ્ધિ તારામાં નહીં, ઠે હાઈ છે ઠે. નેતા જોઈને હેડવાનું રાખ.
આમાં સીધું જોઈને તો હેડું સાથે ઠે આવ્યો, શું નો ભૂઈ પડ્યો.
દોરા શિખર શો ફેવરેટી એ ખબર પડતી નહીં.
વાંધરો છે, વાંધરો હતો.
કોઈ તમે જોઈને તો હેડું તા કને કર્યું, કને ધક્કો મેલ્યો?
ઓય તો તે શું ગધારો થઈને નીકળ્યો છે, તને પાટું મેલ્યું છે.
વાજુ મામા હાથ
અમને નાટક કર્યા કે હેડ ને પેલો જીવન મુસાર ખરો ને ઘેરથી સટકી દે તો પછી કશું હાથમાં નહીં આવે.
પણ ધક્કો કને મેલ્યું એમ કે પેલા
હવે કોઈ હાથ પગ જુદો નહીં થઈ ગયો. નાટક કર્યા કે હેડજે હેડ આમ ને કરવાનું કરે હેડ આમ.
આમાં પણ એમને સીધે સીધો શું પડ્યો છું? ઉભા રહેજો, પાણી પીતો આવું છોટો.
ભણા જેટલા લેટ પડશે ને અને આ જીવણીઓ ખરો ને બહુ બનેલો છે, એને ખબર પડશે કે ગામમાં ઉઘરાણી નીકળ્યા છીએ તો એને ખરો ને ઘેર મોઢું ધોવાય નહીં રે.
અમુ મજા આવી.
થયું હું બીજું કોઈ નહીં, થયું હું
કશું થયું નહીં, સોના મોનું હેડવાન કરીને થયું છે.
એમને તો સીધે સીધો ભૂઈ ના પડું કે
દોરા ઠેકવાના રાખતો નહીં પાછો થયું શિખર શો જોઈને હેડે છે.
કશું સયા નહીં આટલા મને.
અમે શો સુધી પાછળ લમણા કરે.
તમે અડ્યા જ નહીં મામા.
જા જા, તાર મોમો નહીં અડ્યો. આ તો જીવનને પગ લોબો કરીને ભૂઈ પાડે છે. અમુ મજા આવી છે. ના હોય ને તો આ સરપંચ પૈસા લેવા આવ્યા છે ને, આમાં આ ઈવાના જ પૈસા છે ને, ઈવાન આલવા પડશે. કશો વાંધો નહીં, ઉઘરાણી આવ્યા છો પણ પૈસા તો તમને આલી જ દેવા છે, એટલે લાગે કે ના જીવનને પૈસા આલી દીધા. ના હોય ને તો અમુ લોકેટ રહ્યું ને કાઢી દેવું પડશે અને સરપંચોના હોમાં જવું પડશે. તાણ અમુ ચિંતા નહીં.
પણ લેટ પડશે ને તો નુકસાન આપવા પડશે, નકર જીવણીઓ ખરો ને આ તો બહુ ચેતન છે પાછો, એને ખબર પડી જાય ઘેર ઉઘરાણી આવે છે તો શોખ ટપકી જાય પાછો.
ઘર ખુલ્લું છે.
જીવણિયા,
ઓ જીવન,
અલે મુસાર,
આ શું જતો રહ્યો પાછો? ઓ જીવનલાલ,
ઘર ખુલ્લા મેલીને શું કે ઘર ઉપર તો નહીં સડી જો કા? જીવન ગોબર, એની ડોશી લંકા ડોશી દેખાતી નહીં. અલે જીવન,
શું જો લાગે છે? એટલે જીવનલાલ,
ના ના ભણા, અશોક જેવો હોય તો દરવાજો બંધ કરી જ નાખ ઘરનો.
એ વાત સાચી, કમાળ આડું કરીને જાય ખરા જીવનલાલ.
એ હું
અવાજ આવ્યો ને?
શું જાતા જીવનલાલ?
બેરો થયો છે કે હું કોને કુંભરો ગાલ્યો છે?
સરપંચ બેરો નહીં થયો, બધું ખબરતો હતો, પણ પેલી ભેંસને પાણી પાતો હતો.
ઠેસરાઈઓમાં બોલતો નહીં ભાઈ, તને ખબર છે કે આયા છે?
અરે સરપંચ તમે આયા છો તો કોઈ મી બોલાયા તાણે તમે આયા છો, એમને તો થોડા આયા છો.
ડોશી શું જાય?
ડોશી નહીં, પિયર જઈ છે.
તારા ત્રણ દારે ને ત્રણ દારે પિયર જવા જવા છે એટલે દોણા લેવા જ નહીં જતી ને કાન.
દોણા લેવા જાય કે ગમે તે લાવો, એના પિયર થી લાવો, કોઈ તમારા હારી તો નહીં લાવતા કમે.
એટલે અમે તો એ થઈ ના તો પછી બોલાવે ના દેખો,
અરે પેલી ભેંસના ઓઠા હતો.
અરે જીવનલાલ, ટોયકા કેટલા પાડ્યા? મેં કીધું
એ ઘમણમાં તો દેખાતો નતો લે, હું પાડા વસા બેસી રહ્યો તો.
આ પેલો પાડું ને પાણી નતું પીતું તે બેહારીને પાતો હતો.
પાછું પાડાને બિહારીને પાણી પાતા હતા જીવનલાલ. તમારું
ભણા
ઓહો બોણા,
કોમ.
તો પાડો ભણાયેલો છે.
અરે ભણાયેલો એટલા મારા વગર તો રહેતો નહીં હો.
હા
તાને
ડોશી તારા વગર રહે પણ પાડો નહીં રહેતો તારા વગર.
અરે મેલાતો છે હું નો હોશા મારા તા કયો.
હો, એટલે કોઈ જોનમાં જવાનું કહેવા નહીં આયા.
જીવનલાલ,
એટલે
જો ભૂલી ગયા તમે કેતા
ભૂલી ગયો? બે લાફા મેલે તો ઓટોમેટિક મગજમાં લાઈટ થઈ જશે.
હા સરપંચ નહીં ભૂલ્યો, બધું યાદ છે.
હંમેશા યાદ આવ્યું?
અરે તમે લાફાની વાત કરી એટલે યાદ આવી ગયું.
ચમત્કાર થાય ને એટલે નમસ્કાર થઈ જાય.
કશો વાંધો નહીં, કેટલા લેવાના કયો?
કેમ કેટલા લેવાના છે એટલે લઈ જોઈએ તારે ખબર નથી. વારા ઘડીએ કોઈ ભાવ કરવા બેહવાનું નહીં.
એટલે ભાવ તો ઓછો કર્યો હોય કે
એક રૂપિયો ઓછો નહીં થવાનો.
જે કીધું તે જીવનલાલ.
એક તો 15 15 દાડે પૈસા આલવાના, એમાં ઓછા આલવાના.
તમે બોલો, તમારા પૈસા આલી દેવાના, કોઈ નહીં રાખવાના. અમારે પણ કોઈ પૈસા નહીં.
અરે હોય તો તને આલી દે કે બે કટ્ટો લઈ ગયો તો એક કટ્ટાના 800 રૂપિયા, બે કટ્ટોના 1600 રૂપિયા.
અરે આલી દેવાના છે. ઓહો, એટલો બધો ભાવ થઈ ગયો?
એટલે તારા ઓલે કોઈ અલગ ભાવ નહીં કાઢ્યો
જીવનલાલ
અરે સરપંચ 400 રૂપિયા કટ્ટું મળે છે, બે કટ્ટોના 800 રૂપિયા થાય.
એટલે ચોકણ મળે જીવણિયા, ચોકણ મળે છે
અરે એ ગામમાં મળે, તમારી કે થોડી ડુંગળી એકલવાય.
તો પછી ઈથી લઈ લઈએ કા?
તો એ દાડા અહીંથી લઈ લેવો તું જીવનલાલ, અમારી કણ લેવા હતા કટ્ટો લેવા?
ભણા અમે તમારીથી લીધી, કોઈ બીજા લીધી થોડી લેવાય.
પૈસા આલવાનું કરે હેર, તારું ભાષણ વાપરવા નહીં આયા.
જો સરપંચ, એ સરપંચ 1600 ચોથી થાય, કાલ તો 800 કહેતા હતા.
ચમલે બે કટ્ટો નતો લઈ ગયો?
અરે બે કટ્ટો, એક કટ્ટો મણનું હતું એટલે બે કટ્ટો થયો એટલે બે મણ જ થઈ.
હે ભણા મનનું ડાલી તને.
ઓવા કશો
ઓવા વાત કરો છો તો હું વ્યાજ કરો છો?
કશો તો ને જીવનલાલ, હાલ દો ને પૈસા.
હાલી દેવાના છે, કોઈ કાયદેસર ના, કોઈ એમાં નહીં રાખવાના.
એટલે કોઈ વ્યવહાર ના લેવાના છે? કોઈ
અરે વ્યવહાર ના હાલી દેવાના, ના પાડી ના પાડી ભણા તાણે પછી
ના ના નહીં પાડી, હાલી દો.
હાલવાના છે એટલે જ છેલ્લી ગરમી કરે છે પાછો, અને પૈસા નહીં હોતા એટલે જ પોપટ જેવું ટાઢો થઈને બોલે છે પાછો.
હાલે છીએ.
હારું થયું પણ આ ટાઈમ સર આવી ગયા, નકા સટક્યા ભેરો હતો પાછો. કારણ કે એની ડોશી તો પિયર જતી રહેશે ને, હારે પાછો લેવા જોત તો 3 મહિને આવત પાછો.
જતો રહ્યો હાથ ને જીવણીયો તો હાથમાં. હા હાલો તો ના જલ્દી પૈસા.
હેરકી દે હેર.
સરપંચ ઉભા રહો, તમારા જ પૈસા તમને આલવાના છે, કોઈ મારા બાકી નહીં મેલવાના.
અમે ચો સુધી ગણે?
અરે લાવો તિજોરીમાં કાઢવાના છે યાર.
અરે જીવનલાલ હેડો મોડું થાય છે.
અરે ડોશીને ચાવી શા મિલે જવું પડે કે?
અમે બકાવાની વાતો નહીં કરતા. મુસાર ઘેર ઠેલીમાં પૈસા રાખે ને તિજોરીની વાત કરે છે.
1 2 3 4 5 6 7 8.
લે
પણ ગણ લે,
અરે ગણી લ્યો, વધારે હોય તો પૈસા આલજો, ઓછા હોય તો માજી લેજો.
જીવનલાલ, હા થઈ ગયા
થઈ ગયા.
થઈ ગયા ને? અમે આવતા ના આ બાજુ આખા ગામમાં ગજવો છો,
થઈ ગયા થઈ ગયા.
હા,
બાકી છે બાકી છે કરીને.
શિયા ખૂણામાં તિજોરી મેલી છે?
આ તિજોરી નહીં પડે તો થેલીમાં ડોશીને ગોઠવાડીને મેલેલા હતા એટલે.
આ તો લુગડામ બધી પાછો ઠેલીમ લાખાય એવો માણસ છે પૈસા.
વાણી ડોશી તો ખરી નોણાથી જેલી છે, ઠેલીને તારું મારીને જાય એવી છે. તો
અરે કોઈ પૈસા મેલે છે એમાં કોઈ કાગળ નહીં મેલતા હો.
કશો હતો ને જીવનલાલ, શું ના કીધી પણ કરજો.
અમે આવતા ના બાદ લમણો ના કરતા.
તું ના આવતો મારી કશું લેવા બાકી, આ તને કહી દીધું.
ઓ
આમ લેવાય ને તમારી કઈ બાકી આવો ને હું જોરેથી તોય લેવાના આવું.
અને વી દાડે તો પૈસા લઈને જીવન પાછો ગરમી કરે.
ઓ અરે ડુંગળીઓ પતી જો તોય ના આવું.
ઓણ તો ના લઈએ ને તો મેઠા લાગજે,
તો જો ખાઈ જાય એટલે ડુંગળીઓ સેવા પૈસા લેવા પડે એટલે કાઠું પડે છે. હવની આ ઘડી હોય તાણ તો સારું લાગે.
ઉઘરાણી ના કરીએ ને તો જ હારા લાગજે. ઓણ તો
તાણે
આ સરપંચ યુવાન 800 આલ્યા ને તોય 600 તો ફાયદો છે, પણ આ ખરું ને આટલા પૈસા કોઈ શીશડી નહીં સડા. ના હોય તો ગમો જવું પડશે, ગમે તે શોખ હાથ મારવો પડશે. ના હોય ને તો હું લોકેટ પહેરીને ગમો જવું પડશે. અમને કરવા દે ગમો, ગમે તે કોકની ટોપી ફેરવવી પડશે, તાણ જ મેળવશે. અમે ખરું ને લોકેટ હાથમાં આવ્યું છે ને આવ્યું છે, અમે તો નેકળી જ જવાનું લોકેટ પહેરીને.
આ ખેમો શિખર સેવો માણસો ખબર જ નહીં પડતી. બોલો કેટલા દાડોથી હાહરી યસ વન શરમ નહીં આવતી હોય. અરે કના ને ઉના કોઠાણા છે બગર કોઠાણા, કોઈ ચિંતા જેવું નહીં. કા સોમો કાકો એકલા શી શો ખાહ શો પીહ હું કરશી એ તો કોણ ખબર જ નહીં પડતી. આ માણસ બોલો નહીં ફોન રાખતો, મારે ફોને હું કરવો? ઓન હું હારી ટાઈમ સર ખાવા મરે અને ઓન ચિંતા જેવું નહીં હોય. ઢોર બળતો છે ને એટલે હની ચિંતા હોય. મારે ના હોય ને તો ફુવા નીકળ જોતો તે ફુવાએ પૈસા આલ્યા છે બે કટ્ટો ડુંગળીઓના. એટલે હું અમે ઘેર જાઉં ને સીધો, એટલે આ પાછો ઘેર જોતો લોચા પડશે. આ કાર્યો પેલો ભણો બે ખરા ને એને આખો દાડો દાડામાં 3 વખત તો ઉઘરાણી કરશું. આવવાનું શું કરવું? ઓમ કશું નહીં કરું મારા ખરું ને. અમે ફુવાએ પૈસા આલ્યા હે ને તે હાલ ખેમો છે ને એટલે ખાવાનું તો જોવા નાવાનું તો લાલભાઈ દુકાન જાઉં ત્યાં બહેનીમાં ખરું ને શ્રીખંડ અને આ ઠેલીમાં થોડો લઈ જાઉં પડીકો બિસ્કીટ અને ના હોય ને તો હાબુન બારું લેતો જાઉં એટલે હમણાં મારા શાંતિ થઈ જાય. પણ ગામમાં પગ નહીં મેલો. આખો દાડો ઉઘરાણી આવી આવીને એવો કંટાળો લાવે ને માણસો. અને ઉઘરાણી એટલે ઈવાની ગમે તે કઈ તમે કંટાળી ના લીધા હવે ઉઘરાણી કરી અને બરાબર ભારતા કરી તમારી આબરૂ કાઢી નાખા. માણસ એવો છે ને પૈસા માટે પુના જાય એવો છે આ માણસ. બીજું કોઈ નહીં કરવું, દાબીને શ્રીખંડ ખાઈને અને ઘેર જઈને ઊંઘી જવું એટલે બરોબરની ઊંઘ તો આવે કે. લાલભાઈ
હા બોલો છો મા કાકા.
શ્રીખંડ છે?
શ્રીખંડ રસ બધું મળશે, તમે તાર કયો ને.
કિલો શ્રીખંડ કરો, કિલો શ્રીખંડ કરો એમ કેવું.
આઈસ્ક્રીમ કુલ્ફી કિલો.
ઓવા
ઓહો, આજ તો કિલો છે આમ. એકલા છો ને કિલો ખાઈ જાઓ.
તાના આજે કીધું શાંતિ ખાઓ ને પછી બરોબરનું ઊંઘું.
બરાબર. બીજું કોઈ લેવાનું છે?
હવે લેવાનું હોય ને પેલા બિસ્કીટ કરજો બબે ચાર પેકેટ.
બોલો તાને. લ્યો
આ ફટને ભૂખ લાગે તો ભાઈ મારે ખાવા થાય.
પાર્લે છેલ્લો કયો?
એ ચચાર કર બધો બધી આઈટમ મોની કર.
બધો ચાર ચાર કરી દઉં.
હવે પેલો કારો પેલો ધોરો બિસ્કુટ ને એ બધો કર ને.
આ ચાર, આ 20 20 ચાર, બરોબર.
અને પેલો ધોરો ધોરો રે
અરે ચાર. આ ખારી બિસ્કિટ લેવાના હોય?
ખારી છે તો એ કર ને મારા હવારે હવે ચામો ખાવા થાય કે.
ઓવા. આ ક્રીમ વાળો ચાર. અરે મોનેકો કહેવાય એ ચાર.
હા એ કર જુદો જુદો સ્વાદ આવશે ને.
અરે જોરદાર સ્વાદ આવશે, મજા આવશે, તમે જુઓ ખાશો એટલે ખબર પડશે કે આમ આટલા બધા ગયડા થયા બિસ્કિટ નહીં ખાધો.
અને પેલો લુગરો દો ને હાબુ હા, આમ હાલ તો બિસ્કુટ જ ખાઉં ભાઈ. હું
હાબુ બોલજો.
એક નાવાનો ને એક ધોવાનો આલજે ભાઈ.
આ ચાર નાવાના આલી દઉં, બે ધોવાના.
હા, તારે વેપાર જ કરી નાખવો છે કે?
વેપાર લ્યો, એક એક રાખો, મારે તો શું વાંધો છે?
રાખ રાખ એમ ચાલશે. અમે મારા લેવા અડિયો ના કાઢું.
હમણાં પાછું કાલે અડિયો કાઢવાની ના થાય તમારે.
ઓ આ તો ચાલશે માર મહિનો.
આમ બીજું બોલો.
અરે નાવાના તો મહિનો ચાલશે.
આપણે તો મજા જ લેવાની છે લોકેટ પહેરીને. આ સોમલો ખરો ને, આ દુકાનમાં થેલી ને બહેણી લઈને કોક લેવા જતો હોય ને એવું લાગે. ના હોય તો આને થોડો માર ખવડાવતો જાઉં, કારણ કે મને ખબર પડે કે આ ઓછા નહીં પાછા બીજાના વાદે જબર ચડ્યા છે. ના હોય તો થોડો માર ખવડાવતો જાઉં અમો દુકાન જઈને. ઓહો, દેખાય તો સજ રહ્યો ને, થેલી પકડીને ઉભો રે છે. ઉભો રહે, તારી વલા કરી, ઉભો રહે, તારી દવા કરી જ નાખવી છે આજે.
જો આટલો સામાન લીધો, હજી બીજું કોઈ લેવાનું છે?
હાવ શ્રીખંડ.
શ્રીખંડ આલી દઉં, લ્યો. એ આ પકડો, 40, 20, 60,
હા,
લેવાઈ ગયો લાગે છે.
60 ને 20,
70 ની 80 90
80, 80 ને 20, 100, 100 ને 20, 120 ને આર્યા 20, 140, બરાબર?
140
અને તમારા માટે હું શ્રીખંડ લેતો આવું ફ્રીજમાંથી, 200 રૂપિયા કિલો ના.
કિલો. કિલો શું ભાવ કિલો નો? હા, કરી જ નાખો તમે તાર.
હો, હું લેતો આવું ફ્રીજમાંથી.
હા, આજે તો ફૂલ ખાવાની જ છે શ્રીખંડ. બરોબર નું ગેંગ હરાનું ઊંઘવું જ છે.
ઓહો, ઊંઘ હમણાં ખબર પડે તને કેવી રીતના ઊંઘાય છે એ બધું.
હું ગરમી દબાઈ છે, હું ગરમી દબાઈ છે. શ્રીખંડ તો અસલ બનાવી છે ને કીધું.
ઘેર નહીં બનાવેલું, બધું રેડી આવે અત્યારે.
એમ જેવું આલજે તું તાર ઠંડુ. આ ગરમી પડે છે ને એટલે.
અરે એમ નહીં, ફ્રીજમાં જ આવે, ઊનું કરવા નહીં આવ્યો, ઠંડુ જ છે તાણે.
ના તો હા ઠંડુ આવ કશો હતો નહીં. હાલ તું તાર હેલજે. આજે શાંતિથી ખાવું છે.
હા લ્યો તમારું શ્રીખંડ ઓકે.
ઓહ
200 ને 120, 140, એટલે 340, 340 રૂપિયા થયા, બરોબર?
ઓહો, એમ જેવું છે કે? હા
લાવો હેડો પૈસા.
હા,
આટલું બધું ઠેલીમાં કોને ભર્યું?
કેટલા થયા?
આ તમે કર્યું બધું?
હો
340 રૂપિયા થયા.
આલુ આલુ 340 ઉભાર
પણ આ બધું હું કર્યું?
કેવું
આ માલ કોને ભર્યો બધો?
તમે ભરે યાર.
મી ભર્યો? હા, ઉભાડો, હમણાં હાલ ખબર પડી જાય મી ભર્યો છે તો. આ ખારી મી શો મેલી હતી? આ ખારી મી શો મેલી હતી?
તમે નથી મેલી?
ના, તમે બહાર આવો, આ બહાર લેતા આવો બધું. સોમા કાકા, તમે ચોરી તો કરી હોય એવું જ લાગે છે.
હો
આ ખારી મી નથી મેલી અને બિસ્કિટ બધો ચાર ચાર મેલ્યો તો.
હાલે આપણે 140 નું લીધું ને હવે 340 થયા એમ કેવું.
ઉભા રહો કે હમણાં હાલ ખબર પડી જશે. આ 140 નું લીધું છે તો.
ભાઈ આ તો મારા ખાવા માટે તને તો કીધું બધો બધો આલી દે તું તાર બધી આઈટમ.
જો એ આ 20, 40, 60, 60 ને 80, 80 ને 4 100, 100 ને એ આ 4, 120, 120 ને 140 લ્યો, એ આ 140. આ બધું શોધી આવ્યું?
ક્યાંથી આવ્યું? બોલ બોલ.
શરમ જેવું છે કે નહીં? ગયડા થયા છો મા કાકા, ગયડા થયા. ચોરીઓ કરવાની?
એ છોકરા મેં નહીં લીધું યાર.
બાકી માગી હોત તો હું હાલી દ્યોત, તમારી ઇજ્જત કરત, પણ આ ચોરીઓ ના કરવાની હોય કોક નહીં.
બરોબર છે, પણ તે ગણી તો ભરી યાર,
એક કામ કરજો, જતા રહો, તમને કશું નહીં મળે. નીકળો અહીંથી, શ્રીખંડે નહીં મળે.
લે શ્રીખંડ ખા, લે બિસ્કુટ ખા.
પણ પૈસા આલું યાર.
તારા પૈસા મારા નહીં જોતા, ચોર.
જાય ઊભી પૂંછડીએ.
આવું કરવાનું?
મેં કશું નહીં કર્યું યાર.
હું તમારા વિશ્વાસે બધું મૂકીને જો કઉ શ્રીખંડ લેતા આવું, એટલી વારમાં ચોરી કરવાની.
પણ અલ્યા ભાઈ લાલભાઈ, હું અહીંથી ખહ્યો નહીં યાર.
તમે યાર જોન મારા હમણાં તમારા ઉપર હાથ ઉપડી જાય હમણાં.
આ શ્રીખંડ તો હાલ પૈસા આલું, પણ પૈસા દેવ લાય.
ના મળે કશું, એ કશું શ્રીખંડ બીખંડ ના મળે.
લે 50 રૂપિયા વધારે લે. મેં આલું કશું કર્યું નહીં ને, આ બરોબર થેલીમાં છે રીતના એ ખબર પડતી નહીં.
તાર ભાઈને કર્યું.
પકડો લ્યો, આ તમારું બહેણું લઈને જતા રહો, જતા રહો, નીકળો અહીંથી.
કમ્પ્લેટ
અને આજ પછી હોય આવતા ના, નકર માર ખાતામાં દમ તૂટી જાય તમારો.
ઓહો પાછો
કોઈ ખબર પડતી નહીં. મેં લીધું નહીં ને આ છે રીતના થઈ ગયું છે, રીતના ભર્યું એ ખબર નહીં પડતી.
આયો આયો.
આ ભાઈની શિખર ભૂલ શકું એ ખબર નહીં પડતી.
પણ આ ફુવા વાળો તો ઘેર ભેગો ના થયો, પણ હું અણસો કણ હોખ્યું.
અરે ગમે તે મામા ભેગો થા, પૈસા લીધા વગર તો થોડો છોડવાનો. આ તો બધાને ઉઘરાણી પટાઈ દેવાની, કોઈને બાકી મેલવાની નહીં.
ફુવો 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 કરીને આપણો ખરા ને કુવામાં ઉતારશે. અરે સોમલો
અરે એને ફુવાને ખાવી હોય તો ખોય, પણ કે તું પેલા પૈસા મારા આલી દે.
ભેગો થાય તો બે ઘસી દેવી છે, એવો કંટાળ્યો છું.
કેમ કે
એકાઈ એનો વાયદો સાચો પડ્યો નહીં.
તારા કણ કે અમારા રિયો કાઢવાની ના હોય દાડો ઉગન.
હું તો કઉ છું ના હોય તો ગરમી વધારે પડે, પણ ના હોય તો શિખંડ લેતા ગયા અને તારી મમ્મી કે આજ પૂરીઓ બનાવે.
અરે જે લેવું હોય લઈ લે, પૈસાની ચિંતા કરશો નહીં, કીધું તો ખરા.
કારણ કે કંટાળે
એ
એ પજે નહીં લાગવાનું મને.
સોનો માનો ઉભો થા, ઉભો થા.
સોનો મનો પૈસા કાઢવાનું કર, સેવા પાછા દેખોના નહીં કા પજે પડ્યા નહીં. એ હું પાછા જોવું હું?
ખોટ આવી સરપંચ, ખોટ આવી જાય નહીં પજે પડતો.
પણ ભારતો નહીં તું, આ વાસ્યો છે આવડી મોટી, કોઈ બટાકો નહીં સોમલા.
બોલો બોલો સરપંચ.
હું બોલા ઘેર જઈને આયા સોમા કાકા પૈસા માટે.
સામ
અમે આગો પર અમે
આ પૈસા નહીં યાર, આલુ છું હમણાં
આ નહીં એ કોઈ તારો જવાબ છે લે?
હોદનાપુર ના આલુ
તારા હોદનાપુર તો કદી પડતું જ નહીં.
આલુ છું, પણ
સોમા કાકા,
પૈસા નહીં તો ગલ્લા હું લેવા આવ્યો તો?
કશું ને એમનામાં આવ્યો તો
આ બહેણું બહેણું શિખણ લેવા આવ્યા છે યાર. તો પાછા હવા જ દે.
બિસ્કુટ લેવા આવ્યો તો બિસ્કુટ.
પૈસા આલવાનું જ ખબર પડતી નહીં, શિખંડ ખાવું સારું લાગે છે.
હોદનાપુર હાલે છે તમારા પૈસા સરપંચ.
એ વાત નહીં કરવાની.
સોમા કાકા, આજનો કાલ કરશો નહીં.
પૈસા નહીં હાલ જો રૂપિયો.
આવશું બકાવાની વાતો કરીને સરપંચ ને ઘેર બેઠા બેઠા શિખંડ થઈને ઠંડા થઈને પડી રહું છે અને પૈસા આલવાનું નામ નહીં લેતો.
ગણજો છેલ્લા છે, ગણો પેલા પૈસા ગણો.
કેટલા? 500, 600, 700
800 છે.
ઘણો હરકીતના
થઈ ગયા. લે હેર, હું લેવા આવ્યો તો?
શ્રીખંડ લેવા આવ્યો તો
થઈ ગયા, બે કટ્ટો ના આવી ગયા.
એટલે હું જ નથી પડતી હાલવાની છે, બાકી છે.
આલી દીધા ને.
એ તો આમાં મને કાઢી લીધા એટલે ને કે તું અમર નતું લાગતો કે પૈસા હાલવા.
અમે માગતા ના પૈસા, પૈસા
અમુ મજા આવી છે.
પૈસા માગતા ના એમ કેવું છું, આલી દીધા એમ.
અલ્યા નહીં
ના તો પેલા હાલ દીધા હોત તો આટલું કાઠું પરત.
કાઠું તો પર જ કા
પૈસા
ડુંગળી લઈ જતો છે, કાઠું નતું પડ્યું તને?
મેં નહીં ખાધી ડુંગળી તમારી.
અરે તી ખાધી, તારા ફઈને ખાધી, તારા ફુએ ખાધી. અમે થોડા કોઈ વણી હાલવા જતા
હાલવાનું તો મારા થયા કા.
પણ લઈ.
તો પેલા વર છે કે હગો માલતા.
હા, આલસી કે નહીં આલુ ફુવોને તારા વાર રાખવાની
હાલ હેડો.
અરે શ્રીખંડ થઈ રહ્યું છે,
હતી.
હા
શ્રીખંડ થઈ રહ્યું છે ગલ્લા.
મને ખબર નહીં.
જો પૈસા આપણા પૈસા આવી જાય એટલે થયું, ચિંતા કરશો નહીં.
ખાલું બૈણું લઈને જાય છે ને ભોળા. સારું કેવા તે ભોણા ટોપાર ભેગો થઈ ગયો ને કે એક વાર શ્રીખંડ લઈને નીકળી ગયો હોત ને તો ખાઈને ઠંડો થઈને હું જોત પાછો.
આપણા પૈસા ભરાઈ રહ્યો પણ એટલી ખબર નહીં પડતી. શ્રીખંડ ખાવાની ખબર પડે છે પણ હોમૈલાના કોકનું હાલવાનું હોય હાલવાની ખબર નહીં પડતી.
એ વાત જવા દે. આમ આપરો ખરા ને હિસાબ લાહેર,
હા લ્યો,
હિસાબ લાય. સોમલાના 800, 800 જીવણિયાના અને 5000 હતા.
ગણી લ્યો, ગણી લ્યો.
પણ આ તારી મમ્મીને ખરા ને કમ્પ્લીટ હિસાબ આલવો પડશે, નકર ખરા ને આપણી દૂર કાઢી નાખ. કમ્પ્લીટ 5000 બીજા લાય
અરે પૈસા બીજા છીએ
1400 ઓછા છે હજી તો.
પણ 1400 થી ઓછા હોય પૈસા ગણો કમ્પ્લીટ છે. બીજા ગીતામાં તો ગાલ્યા નહીં,
એ ભણા
આ જોતા નહીં, તમારી ભૂલે છે.
હું એક વખત હાથ મારું ને ભણા કમ્પ્લીટ 1400 રૂપિયા તો ઓછા છે. સાચું બોલ. Cut cut cut.
પણ લ્યો કે ફેદી લ્યો, લ્યો ગીતો જોઈ લ્યો. આ પૈસા ગીધામાં ગાલ્યા હોય તો ખબર ના, ઉપરના ગીધામાં બધા પૈસા લઈને આવ્યો.
તો કોઈને પૈસા તો ઓછા આલે નહીં, 1400 જ્યાં છો
આમાં મને ખબર પૈસા જો આમાં એમ ના હઈ રહ્યો હું,
સબ ખબર નહીં. ખીચામાં પૈસા તારા હતા, મારા પાસે તો હતા ને. ઉઘરાઈને ઉઘરાઈને તો તને હાલતો તો હું.
પણ ગીધામાં હું હઈ રહ્યો છું. થોડો કોઈ લઈ લીધા છે મામ, ઉડી નહીં જ્યાં મો ગીધામાં જ ગાલતો તો જેના પૈસા આવતા હતા ને એના પણ થોડા કોઈ હું લઈ લીધા.
ઉડી જા ઉડી જા તો પછી શું જાય પૈસા, શું જાય તાણે?
પછી તમે 5000 ગણ્યા એમાં કોઈ લોચાતો નતા ને.
કશું લોચા ને. લે ગણ લે, ગણ લે તું, ગણ તું, તને નહીં આવડતા?
આમાં તમે ગણ્યા છે ને
બકાવાની વાતો કરે ને ચીટિંગ કરવાની વાત કરે ને એ તારા મમ્માના પૈસામાંથી.
મામા ચીટિંગ નહીં કર્યું, તમારા અંગા ચીટિંગ ના કરવું પૈસે ટકે
અલ્યા હું તારે મમ્મીના પૈસામાંથી ચીટિંગ કરું છું અને તું મારા પૈસામાં ચીટિંગ કરે છે
નહીં કર્યું મામા ચીટિંગ, જોતા નહીં પણ આ કીધો લ્યો ફેદી લ્યો.
તો નોટો શું છે? ઉડી જાય ઉડી જાય. કમ્પ્લેટ હિસાબ ત્યાંથી પૈસા મરે છે ને મારા મગજમાં કમ્પ્લેટ એન્ટ્રી પડી જાય છે કે મને આટલા આલ્યા આટલા થયા.
પણ મારા પાણ હતા આલ્યા બધા પૈસા. હું શું
સોમલાઈ 800 આલ્યા, જીવણી 800 આલ્યા, એ પણ આ 1400 રૂપિયા નુકસાન પર હશે.
1600
1400
અમે તો મામા મી થોડા પૈસા કાઢ્યા કે કોઈ લીધું હ, ચો ચા બાય પીધી નહીં, ચો નાસ્તો કરવાય નહીં જા.
નાસ્તો નહીં કરે તાર પૈસા જ્યાં છો તાન.
આમ ગીતામાં ગીતામાં બધા પૈસા હઈ રહ્યો હું, એકાદી નોટે 500 ની ઓછી નહીં થઈ.
અમે સોમલાઈ હોય તો પૈસા કમ્પ્લીટ આલે છે, જીવણી એ કમ્પ્લીટ આલે છે, બધી જગ્યાએ પૈસા કમ્પ્લીટ આલે છે.
એમાં
અમે પાછા વળી કહેવા જવા ખરું તારામાં ઠેકોનું નહીં એમ કે આમાં નુકસાન કરી બેઠવાનું.
કહેવા તો ના પણ પૈસા કમ્પ્લીટ ઉપરના કીધામાં.
આમાં તારી મમ્મી તો ખરા ને ખબર પડશે કે 1400 ઓછા તો મારું લોહી પી જશે લોહી.
પણ મામા 1400 ઓછા થયા છે, પણ ઓછા થયા છે રીતના.
તારામાં ઠેકોનું નહીં કે અને જોન ભણા ચોરી કરવાની ના કરતો પૈસાની. જો મારા પૈસામાંથી ખુશ થઈને કહેવાનું કે મામા 500 જોવે છે તો આ લીધો 500 ના 1000, બાકી ચીટિંગ નહીં કરવાનું.
એટલે વિશ્વાને, એટલે તમારે વિશ્વાને આવતો કોણો ચોરી કર.
આ શું આવા પૈસા ખીચામાં રાખવા લે મો 1400 ઓછા નકરે એટલે
પણ મામા નહીં લીધા, ઉપરના કીધામાં બધા હઈ જ રહ્યો તો પૈસા.
નહીં લીધા એટલે મને ખબર છે તું હમણાં જે હાથ મારે છે પૈસા ઉપર.
અરે કદી એવું ના કરવું, ઘેર આપણા એવું કરાય, પૈસાની ચોરી કરાય.